આ તો વરસાદ પડ્યો મારો વારો ખૂબ હતો. આ તો લ્યા સાર લઈ આવું, પછી વરસાદ પડશે તો બિચારા ઢોરા ભૂસ્યા મારશે. લ્યા રૂપિયો મળ્યો લ્યા, લાય માતાજી આય પડ્યો રાય. પછી તો હું ચોકલેટ ખાઈ દઈશ. પેલી તો સાર વાઢી આવું, પછી રૂપિયાને ચોકલેટ લઈ આવું. હા, હમણાં વાઢી આવું, હમણાં કીધો સારો છે. હા હા.
એટલે સાણ આગું કરીને સાર વાટતા હોય ને ડોશી ગાડી પાડશે પછી. આજે ને ઘોરા આવ્યો ને તો ભાઈ ઝઘડો થશે, બીજું કઈ નહીં ઘરમાં. એટલે દાદડું થઈ ગયું પણ. હા, હજી લે. આ ચેટો ઉભો વાળતો આવું એટલે ઉતવા થાય ને. એટલે ગફુરજી સાહેબ વાઢે રાખે કેમ? ગફુરજી સાહેબ વાઢો રાખ.
ઓ એટલે આ બૈરા જા હે ગામત્રે અને આ સાર લેવાની ભાગે અમારે આવી છે.
એવું એમ? તમારે ગામ તો અત્યારે એટલે જ વાઢવા જ આવવું પડે.
એવું છે એમ ને?
ઓવે.
વાઢિયા વાઢિયા હો.
હા, આ જેઠો ઉભો વાઢી આવું ને.
એ હારું હારું, વાઢિયા શેઠો. પેથોજી શેઠો વાધારા છે તો આપણે ક્યાં વાઢું? હેડો શેઠો વાઢી આવા. પેથાજી શેઠો વાઢી આવા ને ત્યાં શેઠો વાઢવો પડશે, વાઢવો પડશે. ચેટલે લે પેથોજી, ચેટલે વાઢેરા? ઓ પેથાજી, શેઠો વાઢા રે?
ગફુરજી ઓવે.
લ્યા મુએ વાઢું શેઠો.
તમે તો થાલ છે ને, તમે તો છે તમે સાજ લઈ હતી.
લ્યા ક્યાં છે સાર?
ને એ લો ને.
હવે આટલું સાર છે, આમાં શું સાર છે?
આ તો જેઠો એક પોટકો થાય એટલો છે તો.
તમારે તો ભૂડું તોય ઘણી છે, આરી આટલી વાઢવા હાલો ને.
ના ના, એ તમે ખેતરમાં લો ને.
એટલે લગીર છે પણ અરે થોડીક વાઢવા હાલો.
એ તમે ખેતરમાં લો ને.
હું તો બેસી ગયો.
ના ના, લે એ ગફુરજી એમને ચાલ્યો ઉભા થો.
ના ના, બેસી ગયો, બેસી ગયો. હોવે હો. અલ્યા વાઢો ભરી.
ના હો, તમે ખેતરમાં લો.
અલ્યા ના,
ગફુરજી એમને ચાલે, આ મર્યાદા ને રે.
અલ્યા
ગફુરજી એમને ચાલે, એમને ચાલે.
લ્યા પણ થોડીક થોડીક વાઢા. અલ્યા
તમે ખેતરમાં લો તો
અરે હમણાં માર ખાય. વળતા વાત તારી, હું આવું રો.
પૂરા વાઢવા ના આવતા.
હા, વળતા વાત તારી. જો વાઢવા હાલે, જો હમણે દાંતડું રાશી રાસુ વાઢવા હાલે. ક્યાં એ બેઠા છે? ચમ ના વાઢવા?
ગફુરજી કેમ પાછા આયા?
હે
હે, પાછા નહીં આવવાનું રેડી. તમારે ખેતરમાં તો છે એટલી.
સીધો
ગફુરજી એમને ચાલે. ગફુરજી
સીધો શેઠો.
લે ગફુરજી, તમે ખેતરમાં રેડી ખેતો નહીં વાઢવાનો.
લે ચમ મજા બે. હે? એ જા હવે ને એક એક વળગાડો હમણાં.
એટલે ગફુરજી.
જા.
અલ્યા ગફુરજી, અલ્યા શું છે પેથાજી?
જા શું છે લ્યા?
અલ્યા હુરસિંગજી, અલ્યા વઢે આ તો મારા બેટા.
વઢાય લ્યા.
અલ્યા કેમ વઢો છો તમે?
એટલે જેઠો વાઢવા આવ્યો છે.
હાથી વાઢવા જેવો હતો
અલ્યા
પણ હું એક પોટકા થાય એટલી છે જ.
આજનો દાડો.
અલ્યા પણ તમે આમો વાઢો ને ગફુરજી અહીંયા આમો વાઢે.
હા, પણ એના ખેતરમાં એટલી તો સાઈડ છે.
બે બે આવે છે શેઢો એટલે બે વાઢો.
કાકડી તો નીકળી જાય છે ને આયા છે વાઢવા.
એમાં વઢવાનું ક્યાં આવે છે?
અલ્યા એમાં વઢાતું છે. અલ્યા તમે તો બુડો સારે હાર કેમ વઢી પડ્યા?
તો જેઠો ના વાઢવા દો કઈ.
અલ્યા પણ તમે આમ થોડો થોડો વાઢો બી.
પણ એના તો હીરે ખેતરમાં
લ્યા મારે જ્યાં મણાજી સાર છે, મેં કીધું આઈ અને મેં કીધું થોડીક સાર લેવા હાલો. હે
હા પણ તો શેઢો તમે હમો હોય તમે વાઢો ને પેથાથી હમો હોય પેથાથી વાઢે.
એમાં વઢવાનું આવતું જ નહીં.
પોતે હેડી પાછા વાઢવા આયા.
લ્યા પણ ના પાડે છે, આ તો શેઠો અહીંયા નો હોય એના ગોડ.
કેમ લ્યા પેથાથી ના પાડો છો?
લ્યા એમાં
પોતે પાછા હેડ્યા ને કુકને સડાય એટલે પાછા આયા વાઢવા.
વઢાય લે.
શેઠો તો હું વાડી લાવવાનો.
ને વાઢવા જો કપૂરજી, ઓલે તમારે સારી અહીંયા વાઢો ને
હા તો રાવણો પોટકો કરી દા તું તાર.
લ્યા એટલે આ મણાજી સમજાઈ દો લ્યા.
પણ. કપૂરજી મેં નહીં આવ્યો.
અલ્યા અલ્યા પેથાથી હવે તમે હમો હોય તમે વાઢો ને. અલ્યા કપૂરથી તમે હમો વાઢો હાડો.
એટલે હારો હારો માર ખાઈને મરી જાય મણાજી.
ના ના,
એટલે પણ વઢવું નથી અને એક બીજો એ તો એક બીજામાંથી લઈ જવરાય.
ના તમે હવે સમજી સમજીને બે વાઢો.
હાલ તો તમે મને અમે તો વાળશે હંપીનો.
હારો
તમે જો.
હારો વઢતા ને અમે
હારો વળતા નહીં બી.
હો
બહાર.
હું દાંતડું લેતા હું.
હો
હા ક્યાં મેલ્યું દાંતડું? હા હા હારું.
યા વટાતું હશે ગફુરજી, તમે તો સમજો.
એટલે આ શેઠો
હા, આ તો અમે કને હતા મેલાવા આયા ને કોણ આવત?
લ્યા વાઢી વાઢી લ્યા મારે હાર લેવા જવાની છે. અરે આ ના શું વાઢવા હાલે, ફેરી પાછો વાઢવા જાઉં એમ થોડું કે એનું રાજ ચાલે છે, ના વાઢવા હાલે. સર્વી લાઈન કાલી બધું સર ડાળ કરી નાખું. લ્યા એ શેઠો વાઢવા આવ્યો હું તો.
કપૂરજી તો મને અહીંયા હતા એટલે મેં તમે વાઢવાનું કીધું, વાઢવા નહીં ગયા ને હું એમ ને વાઢવા જો.
લ્યા ગફુરજી બફુરજી ના ચાલે આ ગફુરજી. લ્યા ખસ ખસ ક્યાં
તમે જો તમારા ઘરે ઓલી ખેતરમાં સારી લઈ લ્યો.
એટલે વળી વઢ્યા મણાવી વઢ્યા.
લ્યા ખસકી ખસ.
એ તો બધા મને ને હતો એટલે મેં કીધું ના કહેતો.
ધોળો અલ્યા ઓલ્યા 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 વળી વધ્યા.
અલ્યા
અલ્યા તમે તો અલ્યા
અલ્યા મેલો ને.
એટલે મને તમે કઈ ઘડી ઘડી પાછા આવો છો?
અલ્યા તમે ભૂડો આ શું કરો છો આ
શેઠો વાઢવો છે.
તમે
શેડા હારું?
હા વાટજો હવે.
તો શું છો ઘડી ઘડી પાછા આવો ભાઈ ભાઈ. એ ગફુરજી,
એ ના વટો.
અલ્યા ગફુરજી રહેવા જો અલ્યા.
ના બસ બસ.
ગફુરજી
એ એટલે તમે આમ જેઠો ના વઢાય, જેઠો બગાડો લ્યા.
અલ્યા અલ્યા હુરસિંગજી, એ હુરસિંગજી, હુરસિંગજી તમે શંકરજીને ફોન કરો.
હેલો હેડો લ્યા ઘડી.
આમાં અરે અરે વડી વડી મરશે પરા નહોતા શેડા હારું.
વાઢવા નહીં ગયા ને હું એમ.
ઓય શંકરજીને ફોન કરો તમે.
હારો હેડો હું કરું હો.
હા શંકરજીને ફોન કરો હેડો આવે અહીં.
હારો કરું હેડો.
ઓય નકા તો શેડા હારું વડી વડી મરશે પર.
એટલે તું પાછું આવેલો છે.
હેડો હું ફોન કરું.
આય આય
હવે આ ઝડક ઊભું રહેવું પડશે.
અલ્યા પેથાથી આ ઉભા રહો.
અલ્યા
અલ્યા જો પણ ચેડી મેલો.
કેમ પાછા આવ્યો?
અલ્યા ચેડી મેલો.
એટલે ફોન કરવા જો, ઉભા રહો ઘડીક ઉભા રહો.
ગફુર
અલ્યા શંકરજીને બોલાવો તમે.
જા ઉભા રહો છે. હા એને બે બે વગાડવી પડશે.
અલ્યા આ પણ સમજતા નથી પેથાથી, સમજતા નથી આ ગફુરજી
તમે પકડો પકડો મણા,
તમે બે બે
સમજતા નથી. અલ્યા
પકડો પકડો તમે મોઢું શેઠો વાઢો.
એટલે પણ વાઢવાનું નથી યાર.
અલ્યા ચેડી મેલો, અલ્યા ચેડી મેલો, અલ્યા ગફુરજી, અલ્યા ગફુરજી રહેવા જો અલ્યા, અલ્યા
થોડોક વાઢો પર વાઢો તો હતી.
અલ્યા બસ બસ.
રહેવા જો. અલ્યા
નહીં વાટવાની.
અલ્યા પણ એ ઢીવટાણી. અલ્યા પણ એ એ એ
એ ગફુરા,
અલ્યા પણ મેલાવો મેલાવો.
દાંતણ દાંતણ મેલો હમણે.
એટલે વાટવા નહીં ગયા ને હું હો.
અલ્યા હુરસિંહજી આઈને, અલ્યા આઈને,
અલ્યા અલ્યા મેલો.
એટલે મણાજી જો.
અલ્યા એને પકડો.
અલ્યા હા એને મેલાવો કે.
અલ્યા મણાથી પકડો.
એટલે પાઘડી
દાંતડું લે, દાંતડું
અલ્યા પણ બસ હવે બસ.
પડાયેલા છે આને તો.
અલ્યા ફોન કરો શંકરજી, ફોન કરો તમે.
શેઠો વાઢો.
અલ્યા નથી વાઢો.
અલ્યા શંકરજી ફોન કરો.
અલ્યા આ તો માનતો જ નહીં ગતિ. અલ્યા નથી વાઢો. હેડ ભાઈ હેડ.
થોડોક વાઢો પર ઉભો રહે.
અલ્યા બસ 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 બસ.
અલ્યા તમે તો બધું સમજતા નથી.
કેટલો હેડ તો હેડો હું ફોન કરું ફોન.
હમણાં શંકોજી આવશે ને તો આ આખી તમારી આબરૂનું શું રહેશે? આ શેઠા હારું કેમ કે વડ્યા ગફુરન ભાઈ?
હેડો ફોન કરું.
લે હેડ્યો પર
ઓય હવે
એટલે હું કરું હેરા મણાથી ફોન.
લે નકે તો અમે હાલો દાંત તો.
હારું હુરસિંહજી ફોન કરો તમે.
લ્યા થોડોક વાઢો કરું.
હારું કરું હેડો.
અલ્યા ભલે વાઢવા જો, શંકોજી આવશે હમણાં, ઈ તો કે છે
એટલે નથી વાઢો એટલે ફોન કરવા
લ્યા
બધુંય
મારા.
થોડોક વાઢું વાઢું.
બધુંય કે છે અહીંયા ને. ઓય
હેડો.
આ રે મારા હારા ઢોરા ભૂખા રાખવાના છે.
ફોન કરો એટલે હુરસિંહજી.
લ્યા એ
હલો. એટલે શું કરો હરા શંકાજી? એટલે આ કેના ગફુરથી ને પેથોથી વઢ્યા છે બે શેઠા હારું કરી. હટાવો હટાડો. હા હારું આવો હેડો. હટાવો કેના આવે માર્ગમાં. હારો એ હા હા હારા મણાથી.
હારું
એક તો ફોન સાયલેન્ટ હોય ને ખબર નહીં પડતી. હા બોલો હોરસિંહજી. બસ ગરીબ બેડા, તમે કહો. ચિયા ચિયા લ્યા છે ને? હારું હારું હડો આવરો. એ હા ઘરે ખાલી હારું પહોંચો. એ હા. એ હા પણ મારા બેટા કાયમ દાડા વગર વડવેટ કરે. હેડો, ગરમી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mom.
હે શું તો લ્યા, શું કહો?
લે આવો આવો શંકાજી આવો.
શાંતિ છે ને?
શાંતિ.
આવરા આવરા શંકાજી આવરા.
રામ રામ રામ
એટલે
રામ રામ રામ.
રામ.
ચારના અરે શેઠા હારું વઢ્યા હારા બોલો.
આવો રામ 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 રામ. દુખાય છે તારા બાને દુખાય છે.
ચા ચા દુખાય છે.
પેલા ડોશીએ છોડ્યું છે રેવાલ તો જાય.
લે આ શંકાજી તમને
એટલે અત્યારે આ તો બારી આગેવાન થામાં બાપા.
ઈ તો બારે આગળ ઘરી તો
ઓય
એમ
તમે હોય ઘણું ના કહેવાય.
શું કહો, શું હતું કહો, બોલાય તમે?
કશી હવે હવે શંકાજી આમાં એમ છે કે જેઠો વાળતા હતા બે,
હોય
ચિયા વાળતા હતા?
હવે
હમણાં પેતોથી વાળતા હતા ને હમણાં કપૂરથી વાળતા હતા. હવે બે વઢિયા.
શેઠા બે એક છે તો હમણાં પેથાદીનું છે ને હમણાં ગફુરદીનું છે.
હા
હવે અરે શેઠા હારું વળતા હતા.
હવે
પણ એમ તો ખેતરમાં સાઈડ છે, શું લે વાટવા આવ્યો?
એટલે મારે સા નહીં લ્યા.
પણ એના મારી વાત આબલ પેઠા, હમણાંનો શેઢો એનો કહેવાય એટલે હીરો વાઢે. ઓલી સાઈડનો શેઢો તારો એટલે તું વાઢી.
પણ આ તો વાઢાય.
તારા ક્ષેત્રમાં ઢેંખોડા રાખ આવે એકલા રાખતો હોય તો સારે બધાને લેવરાય લેવરાય કરે છે, વાત
એમ તો છે, આ તો વાઢા તો શું છે?
પણ આ તો નેક વટીને હમણાં આવતો રહેશે, નેક વટી.
કરે. ઓય મને ખબર છે, આ પેથિયાને હું ઓળખું છું, આજ તો નથી ઓળખતો, કાયમ એનો ખરખોડા કરતો હોય છે. ઓય ઓય પણ હવે વાંધો ને તમે તાર જોઈ ગફુર તને કીધું તારે શેઢો વાઢવાનો, આ ધાબલું ને એના હાથથી હમણાં વાઢવાનો તારે રેડે જોઈ.
એટલે તમને આ બોલાયા છે. હવે હમણાં આવીને તમે જુઓ.
આ તો આન પાછું વાઢ્યું છે મોટો મોટો અમે
અને આ તમે વાઢ્યું છે,
એ ગફુરે બગાડ્યું છે,
આ તો
આ વાઢ્યું છે, એના કરતી ગૌશાળાની ગાયો લાઈન સરાવવા પડે, તમારે શેઢાની રામાયણ જ મટી જાય.
એ ગફુરે બગાડ્યું છે.
કાલથી બોલાવી છે.
રેડે એકે શેઢો વાઢજો ને હું વાઢી દઉં બરો.
હા
આ આગેવાન અહીંયાનું કરે છે, આગેવાન.
રેડે રેડે મણા દે
રાણી રાણી.
એને ભારો આલ્યો.
એકે વાટતા ને બધો વાઢી દો પૂરો, તમે બે એક ના વાઢશો ના.
ના, એવું ના ચાલે.
રેડે તમે ખોટા આમદાર.
ના, તમે વ્યવહાર કરાય, તમે સારનું કરવા યાર.
પણ ક્યાં આ તો મોટું મોટું વાઢ્યું છે, શું આવીને આગેવાન તમે વાઢશો અહીં?
એ તો ગાયો સરાઈશ બરી.
શું ગાયો સર, આ તો કાંઈ છે જ નહીં.
એટલે આ હુરસિંહથી આ શેઢો હું વાઢું પરો કાર્ય ખોટા વઢી વઢીને લઈ જાય ને મારે આમે ઠોચી ખાવાય થાય જ નથી, એક કટકોઈ નથી વધ્યો.
તમારે ફાયદો થઈ જાય છે.
એ તો તમે એક ભારો લઈ જાજો.
હા, કાંઈ વાંધો નહીં, તમે તારે વઢાવો વાળો.
હા, હવે આપણો મણાદી
ગફુરજી, આપણે આ નહીં વાટા જોઈએ, આપણે હંપી વાટશો
હા
આપણો એક જ નિયમ છે.
પરી.
રેડે
હા
આ આગેવાન અહીંયાનું કરવા આવ્યા છે.
આ બે ને કેજો એક શેઢો વાઢે ને આપણે ગાયો લાઈન ધરાવા પડી મો વાઢે આમ તો ગૌશાળામાં લાશી.
હમ
લ્યા મણાદી તો અમે બે વાઢા પર છે.
હું અમે રાગે પડીને વાટશો પર તો.
હો
ના હવે આમ રાધીપે વાળતું છે, વળતા નહીં બી.
ની વાઢે ઈ તો અમે બે રાજી બે વાઢશે.
એટલે આ હુરસેંગ દી એને હલવાયા તો કક કરી કક કરી આપડે બે નું કામ થાય.
એ ના ના કપૂરજી, એ તો અમે વાઢી જશે આગેવાન કીધું હો.
ના ના, હવે હંપીને વાટશો પર અમે તો.
હોવે હોવે.
ના ના ઈ તો અમે બે હંપીને વાઢશે.
હા, એટલે શું આ મારી વાત સાંભળો, આ તમારે બે ઝઘડો જ ના થાય, અમે વાઢી રેડે.
હવે ના થાય ઝઘડો, અમે તો હંપીને વાટશો પર ને ગફુરજી.
આ ખોટું શેઢા હારું તમારે કાયમ બબાલ થશે.
ઈ તો અમે બે વાઢી નાખી. ચા અમે ચા વાઢતા હતા,
ના ના
અલા હુરસિંહજી,
ચા અમે તો
ત્યાં શું?
એ મારી
લ્યા મસ્તી કરતા
હા
વાત આપણો
હતા અમે તો.
એ હુરસિંહજી, તમે હવે અહીં લઈ જાઓ, હું આવું રહ્યો ક્ષેત્ર આંટો મારીને.
હા હારું હાલો
હારું જો તો.
હા,
હાલો
એ હા
હું
એ હાલો.
એ હુરસેંગ આ મણિયો રહ્યો ને ગતું હારો નથી, હમણાં એનું કરશે પણ આપણે બે નું કક કરીને એને ભારાનું કરી.
આંટો મારીને આવું છું.
ઓય
આ તમને ખબર છે આ મણીયો બે મકા હલાડા કર્યો છે.
હુરસિંહજી તમે લઈ જાઓ સા પાણી કરવા.
હેડો હું ઉકાળો પાઉ મણાદી.
ઓય એટલે ઈ એનું કરશે પરો.
એટલે આપણે
ના ગફુરજી,
જો
આખી નહીં જાવ ને કાયા વાટીને જતા રહેશે.
એટલે હોય નહીં.
ફાઈટ માર ફાઈટ માર તો કક ફાઈટ.
ના ના, એ તો તમે હુરસેની ચિંતા ના કરશો, તમને હું અત્યારે ઘરે મેલવા આવું.
હા હા હા
રેડી હેડો. અને પછી હું એ તો
ગફુરજી, સમજો, તમે ના રાખશો ઘરી.
હા તો અમે બે વાઢા, તમે બધા ઘરી રાજો તો ઉપડો.
તમે ગફુરજી જાવ તો સારું હતું,
ના ના તમે જો હું વાઢું ઈ તો.
પણ હું આવું આંટો મારીને આવું.
એ તો અમે હંપીને વાટશો કરો.
ચા હા ચા શેતર છે તમારું? ચા છે ચા આટો મારો ચા ડેરો આ ચા ડેરો.
પણ હું આ ડેલડા આંટો મારતો હું, આ પાદરો પાછો આવું,
હા લો લો દાદો લો.
પાદરો જ હું હમણાં હમણાં જોજો વળતો હતો.
હા
અલ્યા તમને મણિયાની ખબર નથી, આ તો લાંબી સાફ
પણ તમે મને દાંતડું હાલતા રહો.
અલ્યા દાંતેડું નથી આ તો ખાલી,
વાઢીને દાંતો રહેશે.
દાંતડું અમારું છે
અલ્યા પણ આ તો ફેટ સામે કરું છું,
ભાઈ.
હા
દાંતેડું નથી.
દાંતડું અંતારી તમે ગાડ્યું.
અલ્યા નથી હતાડ્યું.
તે તો બધાયનો હલવાયો આ મણિયો હમણાં કરી જાય.
આજુ આજુ હા, આજુ દાંતડું.
એ મણાજી હેડો હેડો આપણે હેડો આપણે હેડો હેડો એ
આ તો તમે દાંતડું લઈને આઈડિયા મળો છો
લો તમે બધાઈ દો,
હેડો હેડો.
તમે તો.
તમે બધાઈ દો.
એ તો અમે હંપીને વાટશો બરું.
ફુરસિંગ, આ તો મારે વાઢી દાવો તો તમે પોડો માન્યા જ ને મારું કીધું.
પણ આ તો બે મકા લાડવા છે, હવે ચને ખાઓ.
અચ્છા, તમે લઈ જાઓ તો હું વાઢીને જતો રહો.
હા તો હેડો, હું અહીંયા લઈ દઉં.
એટલે હું શું કહું છું, આપણે છે કે નહીં, આ એને તે બે એને વઢડામાં પર અને અહીંયા તમે લઈ જાઓ કરીને આપણે ત્રણે ભાગ પાડીને શેઢો વાડી જાય.
અલ્યા શંકાદી,
અલ્યા પણ એ આ તો આ શંકોથી ચી વાત કરે છે, સમાધાન
લ્યા એ
એટલે અમારે ઘડીક પ્રાથમિક વાત છે, તમે ઘડીક કરો,
કરવા આયા ને હવે આ તો વઢડાનું કે હરા.
એને વઢડાવા નથી, આપણે શેઢો વાઢીને જતા રહો.
તમારે બધું કરો.
હા એમ કરો એમ કરો, ત્રણે પોટકા કરીને દાતા રહો અને સો.
ના, અહીંયાને તમે ઘરે લઈ જાઓ, હું સાહેબ વઢાવાનું કંઈક કરું. હા, તમે
હારો હેડો.
લ્યા, શું આ ખુસુર બુસુર કરો રાખો?
અલા હેડો હેડો ગફુરજી,
આગેવાન એકલા એકલા વાતો
કઈ ને
હે,
કરો છો તમે.
ગફુરજી હેડો
તમે તો હું સમજાવું, તમે તો
તમે
હેડો કરી.
તમે તાર
તઈને ખરીદો છો.
હેડો
અમે તો હંપીને વાટશે બરો.
અલ્યા હેડો ગફુરજી, તમે વળી વળશો પરા.
મણાજી, અમે તો ના વધાવો,
હેડો પેથાદી હેડો.
હેડો
ના
હું
તમે નહીં વાટા
હેડો,
તો આ ઊભો છું.
મણાથી
ના હેડો, હવે ઘરી હેડો.
અમે આ શંકાજી કન ઊભો હું.
લઈ દો, તમે એને લઈ દો, વઢશે ખોટા. લઈ દો,
ના હેડો,
હેડો
લઈ દો,
શંકાજી કન ઊભો.
ના હેડો ઘરી
એટલે હેડજો.
ઓય લઈ દો.
ના ના,
એ હેડો
દાદો લ્યા ખરી.
હેડો.
હેડો
અલ્યા ગફુરજી હેડો ઘરી.
ઊભો તમે તો
મારે હવે પાછો હાથ ઉપડી જશે પાછો, ઓય પાછો, ઓય
એટલે હેડો.
આગેવાન
લ્યા શેઠો અમારો છે.
ઓય, મારો હાથ ઉપડી જશે પાછો, આગેવાન વાળીને રાખું પાછી. ઓય ઓય,
અલ્યા હેડો પેથાદી હેડો, આમ હેડો.
શંકાજી,
એટલે અહીંયા એટલે પેથી ને હમણાં પડશે, હમણાં ગાંઠિયા ખાતો હોય.
અલ્યા અમે ગફુરજી બે હંપીને વાટશે બરો.
હેડ.
ગફુરજી, અરે
ના,
તમે ચારે ખરીદો, હું એકલો વાટો કરો.
એ ગફુરજી,
જો
આંતા નથી વઢાવો, એક શેઢો વઢાવો નથી.
એટલે હેડ હેડ
હેડજો તમે ઘરી,
એ
હેડ
હેડજો આમ સાના મના હેડજો ઘરી, હેડો ઘરી.
હેડો ખરી.
ઈ તો પાસે વાઢજો, કાલે હવારી આવીને વાઢજો પર તમે.
ગફુરજી, ઓલા આગેવાન અહીંયા રહી ગયા, વાટશે બરો.
ઓલો આગેવાન અહીંયા છે, લેતા આવો, લેતા આવો, લેતા આવો આગેવાન.
છેટા હેડો બા. ઉવે લેતા હેડો આપણે.
એ એ એ
ઈ તો આવે રહ્યા છે શંકોથી તો હેડો.
એ ગફુરજી,
ત્યાં પણ શેઠો મારો છે, તમે શું લેવા
એ મણાદી,
ઉવે મણાજી, એ તો અમે વાટશે બરો હંપીને.
બળતરા કરો રાખો? હે તમે શું
હેડો.
એટલે મણાદી એને લેતા આવો, તમે એને લેતા આવો.
લેવા?
હેડજો.
લ્યા લઈ દો અહીંયા ને, લઈ દો ને, કે હવે મારું મગજ ઠકાણે ને રે પાછો લઈ દો અહીંયા ને. ઓય પાછા, ઓય જતા રહો ઓય
લ્યા લ્યા.
આગેવાન પડ્યું ના રે.
પાછો મહિનાની.
અલ્યા ગફુરજી, તમે તો પૂરો માનતા જ નથી.
ઓય દાંતડું લાગી લ્યા, દાંતડું.
એટલે આ દાંતડું અહીંયા પડ્યું હશે તો કે
એ મણિયા દાંતડું લાઈ લ્યા, એ મણિયા દાંતડું લાઈ લ્યા.
એટલે એ તો કશું વાંધો નહીં, હેડો આપણે પાસે લેવા આવશે. હેડો અત્યારે હેડો તમે રહ્યા.
ના ના, વાડી જતા લ્યા, તમે લાવો લાવો
અજા ઓજા પાછા આવશે, હેડો તમે અત્યારે.
લ્યા. તું એ પણ
એ હમણાં પાછા આવશે ભાળીને, આમ થઈને આમ આંટો મારીને નવરાય.
લ્યા, આ એના વઢવા વઢવા મારે તો ધોતી હરખે રહેતું નથી. આ આગેવાનમાં ધોતિયા પહેરવા પડે મારે. એટલે મણા દે, મારે એક રાવણામ દાવું છે, તમે એને ઘરે લઈને તો હું એક રાવણામ દઈને આવું.
હા હા, હારો જાતા હો, હારો.
પણ તમે આવ્યો તો સાપોની કરવા
ના, આ સાપણી કરવામાં આવો રો.
એ હારો શંકાથી.
આવજો.
આ તો વાડી લાખું ભલે ગોત્યા, હોવે ખબર નહીં એને. ધીમે ધીમે વઢેરા બેટા ચા આપણે વાડી નથી રહેવાનું. ભારો આ અહીંયાની સારી એલી રીતું ઓર રાખ્યો. આમાં તો ભાટું થાય આવતો નથી ને. નહીં કા વાઢી જતો રહો. નહીં કોઈ વાટો વાટો. એટલે તો બધા હતા રહ્યા, આપણે મેળ પડી ગયો છે. આ આગેવાનોનું કામ જ આવું છે તારે. ઉકા કાઢી લાગ ગમે એવાના શેકડા ફીટ.
એટલે આ મણાથી આ વઢી વઢીને મરી જાય શેઠા હારું.
એટલે આપણે ના આ શંકોથી
આપણે ના હોત તો
મહારાજી, શંકોજી
આપણે ના હોતા અરે વડી વડી મરી જાય.
મરી જાય વઢી વઢી. હા તો
પીવાય ના આયા.
લ્યા, સાપીઓ કેમ ના આયા શંકરજી?
એ તો શંકોથી તો હમણાં આવશે, તમે તો બેહો.
ઈ તો આ છે બેહો તમે તાર.
પાણી તો લાવો ગફુરજી.
બેહો ગફુર, પણ ગફુરજી શા મેલે છે?
તો પાણી તો પેલું પાવે.
એટલે પણ કોણ મેલે હારો?
હા, મેલ્યો મેલ્યો, એ મેલ્યા.
ડોશી ઘરી છે?
હોવે હોવે.
ના ના, તો હવે ક્યાં ઉતવાળ
એ
હા.
કરે.
ગુરુસિંહજી, તમે બેહો, સા થાય તો હું આવું રહો.
હારો આટો મારતો તો હું બેઠો તો
તમારે છે ને પીવાનું મળે?
હારો, હા, બેહો પિતાજી, હું આવું રહો.
હો. હટાવ તું લે પાછા.
તો ભલે બેઠા, હું અહીંયા બેઠા થઈને હું છેટો વાટીને આવતો રહું, પોતો કરીને આવતો રહું. એકદમ એકદમ સારી વાટીને આવતો રહું. છેડો મોટો મોટો ઊભો છે પેથાનો ને ગફુરાનો, આ તો વાટી નાખું. એટલે શંકોથી શું કરે છે?
આયો.
એટલે શંકરજી, અલે શું કરો?
તમે કેમ આવે સાપી ના રે?
અલે આ બધા અહીંયા બેઠા છે, હું કીધું શેડો વાટીને આવતો રહું.
એટલે અમે તો આગેવાનમાં દાદા થાક લાગે.
અને આ શું કર્યું? ઓહો, શંકરજીએ તો સારી વાટી છે
એ એ મણિયા, ઈ થાય ને થાય નહીં.
અને તમે વાટી દે.
ના, આ તો હું એની છે, આપણે ના લેવરાઈ લ્યા મેલથી હોય, આપણે ના લે. ત્યાં શું કરે તું? એ ઓલા માંડ દપાડ્યા રેવાય તો રેવાય.
એટલે પણ શંકરજી કહેતા નહીં તો.
એક કામ કર, મારી વાત સાંભળ, તાર શેઢો વાઢો પેલો મારો ભારો વાઢી ને બતારો વાઢ.
હા હા, એટલે શંકરજી, તમારે તો ભારો કરવો જ પડ્યો છે.
નથી ઓછી થઈ એટલે હું લાગતો હું પર પૂરા ડોશી બોલે તે શું છે, પેલો મારો વાઢીએ.
અલ્યા શંકરજી, તમે કહેતા નહીં.
એટલે દાંતડું હેડ હે ઉતાવળ કરી દઈ લ્યા. એક ભારો મને યાર આપણે જો મેળાઈ ગયો ભારો થઈ જાય છે ને મફતમાં ડોશી એને બોલે કે રખડવા જાવ તો એમ નહીં કે જો મેળાય
આ મારો બેટો આ શંકોજી તો આખો ભારો કરી રહ્યો છે ને તોય હજી કે મને કે બીજો ભારો કરી આલ. મારો કે હું રાવણ કે તું રહું છું.
એટલે મના દે આપણે પછી આઈને વાઢા ઓલા સાપી વેરા સાપી તમારા હજ.
હા, અલ્યા હું અહીંયા આ દાંતના હાથ પર
ઉતાવળ લાખો હતા જ પૂરા હમણાં. બસ તો ભલે પૂરી. ઓલા તો બેઠા હતા બધા સાબા પીના રહ્યા હોય પાછા.
ઓ આપણા રાખ્યો છે ને.
રાખે તારી વાત ને.